મેં અપની કટારી કલેજામાં કલેજામાં લાગે. આજ મુનો બરાબર છે એટલે ગાવ. મારી કટારી મૂળદાસની કરીને જોડ, હૃદય કમળમાં રમી ગઈ મારા કાળજા કાપ્યા છે કોણ? કયા કાળજા એમ નથી, પણ થોડુંક બોલો. વાવણીનો સમય હતો વિપુલભાઈ. આહાડ ધમ ધમ ધરા ધમ ધમ વરણ સમ ધમ વીજળી, બધા ખેડૂતો વાવણી કરતા હતા એની અંદર. અને એમાં એક ગરીબ ખેડૂતનો બળદ મરી ગયો સમયાંતરે. મોતે મીઠું માંડ્યું ને જમ ઝડાફા ખાય, એને સુરુની ચિંતા થાય કે મર્યા પહેલા મેં એમાં પતિ પત્ની બે વાતો કરે કે સાંભળ્યો, સમય બહુ ખરાબ છે, આપણને કાંઈ કોઈ બળદ આપશે નહીં, અને જો ખેતર નહીં વાવીએ તો પાછળ રહી જઈશું. કે તો દેવી કરવું હું? કે હાલો હું બળદની જગ્યાએ ઊભી રહું, તમે વાવો અને હું ધીમે ધીમે હાલું બળદની જગ્યાએ. હવે એમાં દેપાળદે નામના કોઈ ગોહિલ દરબાર નીકળેલા એ સમયની અંદર મુનાવર, કે લાવને જેવું મારી પ્રજા કેવી દુઃખી છે, કેવી સુખી છે. ઘોડા ઉપર બેઠા બેઠા જોયું એટલે દીકરીને બળદની જગ્યાએ જોયા અને હાથ નીકળી ગયો એનો. એ ગાંડા ખેડૂત, આ મારી નાખવી છે આ દીકરીને? કે દયા આવતી હોય તો અહીંયા આવો, એને છોડી મૂકું તમને ઘડીક ત્યાં કામે લગાડો. આને ખબર નથી દેપાળ દેને, પોતે રાજા છે. ઘોડા પર બેઠા ઉતરીને ખેતરમાં આવ્યો અને દીકરીને માથે હાથ મૂક્યો, બેટા હટી જાય એક બાજુ. કે બાબુ તમે ગા બટે હટી જાય એક બાજુ. અને એ અનાભાઈ બળદની જગ્યાએ દેપાળ દે ગોહિલ પોતે મીંડે હાલવાના તો મીંડો વાવણી કરવા. એક ને બે ઉથલ ફર્યા એટલે પડી ગયા. પાણી છાંટીને પાછું ઘોડા ઉપર બેહાડીને અને ઘેરે વળાવ્યા. પણ સમય જતા ત્યાં મોતીનો પાક આવ્યો, જ્યાં દેપાળ જાયેલા હતા ત્યાં. પહેલાના સાચા માણસો હતા એટલે પતિ પત્ની પાછા વાતો કરે કે સાંભળ્યો, આપણા પગલાથી તો મોતીનો પાક ન હોય, પણ તેથી ઘોડા ઉપર બેસીને મને જે દુઃખમાં સહકાર આપ્યો તે કદાચ મારા બાપનો પગ અહીં હાલ્યો હોય તો મોતીનો પાક હોઈ શકે. હાલો ને દેપાળ દે બાપુના ઘેરે જઈને આ બધું દઈ આવીએ. આટલા બધા માણસો હતા આમ સત્ય ગરીબ હતા છતાં.
હવે જેને તુકારા કરેલા એને ગાદી ઉપર બેઠેલા જોયા દેપાળજી બાપુ. એટલે આના હોશ પર ઉડી જાય, ઓહો આ તો બહુ મેં ભૂલ કરી. કે બાપુ આવી ખબર હોત ને કે તમે હાલો ને મોતીનો જ પાક પાકે તો ભલે રાજા હતા પણ બે હાથમાં સુધી છોડે નહીં હોત. જાણ્યા હોત જગધાર નવરંગ મોતી નીપજે તો તો વવર આવે તો વડવાર કે બે આંખો દે પાળતે. કે આવા પુણ્યશાળી રાજા હતા છે અને હજી થશે તે જેનું ઉદાર દિલ હોય ને એને રાજા માનવામાં આવે, બીજાની પ્રત્યે ભાવ પ્રેમ લાગણી, એટલે એ બધી કટારી છે વાલા. પેલી કટારી પરીક્ષા કીધી, બીજી ના મારા બાણ, ત્રીજી રમી ગયો ત્રણ ભુવનમાં તો ચોથી એ વિંધાણા પ્રાણ, પ્રાણ વિંધાણા પ્રીત બંધાણી દેખાડ્યો દસમો દ્વાર. કૃપા કરી કૃષ્ણને વિનવું મારી સુરતામાં આવીને, એ મારી સુરતામાં આવીને પ્રભુએ જ્ઞાને સંભાળ. નિર્મલી કટારી મારું કલેજા મારા, નિર્મલી ચોધારી મારું કલેજા મારા, કલેજા મારા. વાહ વાહ વાહ. પાય લાગુ પરિબ્રહ્મને ઠીક બતાવ્યું ના. રામદાસ વચને મૂળદાસજી બોલ્યો, મારા ગુરુએ બતાવ્યું તરવાનું ધામ. છેલ્લી બે કડી હનુમાનજીને યાદ કરીએ પછી અનિલભાઈને સાંભળવા એ એવો અગ્નિનો જાયો ઉગ્યો, અગ્નિનો જાયો ઉગ્યો, સમુદ્રના પાણીના લોઢે રે ચડ્યા એવો ધરતી પર પર્વત ઘસ્યો, પર્વત ઘસ્યો, લંકાની માથે જેમ બજરંગ પડ્યા એવો અગ્નિ નો જાયો, એ એવો અગ્નિ નો જાયો. બધા હનુમાનજીની હારે હતા બટુકભાઈ વિપુલભાઈ, દરિયાના કાંઠે જઈને ઉભા રહ્યા મહારાજ. મને આનંદ છે બધે, આવું કઈ હોય નહીં, આ તો દાદાના ચરણોમાં મજા આવે છે એટલે. હવે ચારસો ગામના સમુદ્રમાં હનુમાનજી આંખો બંધ કરીને બેસી ગયા કે આ બધા ભલે જે કાંઈ બળ હોય એટલું લડી લે. પછી જાંબુવને કીધું કે આ ક્યાં છે હનુમાનજી? કે આ ઉલપા બેઠા છે આંખો બંધ કરીને, કે આ કામ ઈ જ કરશે. બધા વાંદરો પોતાનું બળ માપે છે. અંગદ કહે હું દરિયો ટપું પણ પાછું નો ભોગાય. જામવંત કહે ગઢ પણ આવ્યું, હવે આ દધી તર્યો ન જાય. એ બાપા બજરંગી થાને બેઠો. જય પરમ હનુમાનજી દાદા, તમારી જય. બજરંગ થાને બેઠો લંકાની માથે, અગન તરે એવો અગ્નિ નો જાયો, એ એવો અગ્નિ નો જાયો. બોલીએ શ્રી પરમ હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.